નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ શહેર જિલ્લામાં ભાઈ બહેનના પવિત્ર પર્વ રક્ષાબંધનની શ્રદ્ધાભેર ઉજવણી. બહેનોએ ભાઈના હાથમાં રક્ષારૂપી રાખડી બાંધી મંગલકામનાઓ પાઠવી. રક્ષાબંધનના પવિત્ર પર્વ પર બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે નવા યજ્ઞોપવિત ધારણ કરવામાં આવ્યા. વાલિયાના નલધરી ગામના પૌરાણિક શ્રી મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ નિમિત્તે ભક્તોની ભીડ જામી. સદીઓ પહેલા નલધરી ગામે નલ નામના રાજા અને રાણી દમયંતીએ શિવલિંગની સ્થાપના કરી હતી. વર્ષો પહેલા પાંચ પીપળી મહાદેવ મંદિરના નામથી ઓળખાતું હતું. નલરાજાના નામ ઉપરથી નલધરી ગામ પ્રચલિત થયું. ભરૂચમાં રક્ષાબંધને બહેનો અને બાળકોને સિટી બસમાં મફત મુસાફરીની જાહેરાત વચ્ચે બહેનો અટવાઈ. વિવિધ રૂટ પર ફક્ત ચાર જ બસો દોડતી હોવાના આક્ષેપ કરાયા. ભરૂચ શહેર તેમજ જિલ્લામાં ભાઈ બહેનના પવિત્ર પર્વ રક્ષાબંધનની હર્ષોલ્લાસ તેમજ શ્રદ્ધાભેર સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભાઈ બહેનના પાવન પ્રેમના પર્વ રક્ષાબંધનની ભરૂચ શહેર તેમજ તાલુકામાં શ્રદ્ધા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભાઈ બહેનની લાગણીના ઝરણાને વહેતું રાખનાર તહેવાર રક્ષાબંધન પર્વ નિમિત્તે સુખી અને સમૃદ્ધ જીવનની શુભેચ્છાઓ સાથે બહેનોએ કુમકુમ તિલક કરી આરતી ઉતારી ભાઈઓના હાથે રક્ષાસૂત્ર રૂપી રાખડી બાંધી હતી અને ભાઈની લાંબી ઉંમર થાય અને સંકટોની ઘડીમાં પણ બહાર નીકળી જાય તેવી મનોકામના પણ કરી હતી. ભાઈએ પણ રક્ષા બંધાવી તેની બહેનને હર સંકટમાં સાથ આપી તેની રક્ષા કરવાનું વચન સાથે ભેટ આપી હતી.
રક્ષાબંધનની શુભકામના મારા દરેક ભાઈઓને. આજનો દિવસ પવિત્ર શ્રાવણ માસનો નારિયેળી પૂનમ, જેને રક્ષાબંધન તહેવાર તરીકે ઓળખવામાં આવે છે. રક્ષાબંધનનો અર્થ એ છે કે રક્ષણ બંધન એ સૌથી રક્ષણાત્મક રક્ષણાત્મક દોરીનું બંધન છે. ભાઈને તમામ મુશ્કેલીઓથી દૂર રાખે છે. આ તહેવાર ભાઈ અને બહેનના સ્નેહ અને પવિત્ર સંબંધનું પ્રતીક છે. આપ સૌને ભાઈઓને મારા હાર્દિક પ્રણામ અને રક્ષાબંધનની શુભકામના.
લોકોયકા મુજબ આ વિસ્તારમાં સદીઓ પહેલા નલ રાજા તેમની રાણી દમયંતી સાથે રાજપાટ ચલાવતા હતા અને મહાદેવની પૂજા અર્ચના માટે પાંચ પીપળીના ઝાડના થડ સાથે શિવલિંગની સ્થાપના કરી હતી અને મંદિરનું નિર્માણ કર્યું હતું અને મહાદેવની પૂજા અર્ચના કરતા હતા. બાદમાં આ મંદિર પાંચ પીપળી મહાદેવના નામથી પ્રચલિત થયું અને નલ રાજાના નામ ઉપરથી નલધરી ગામનું નામ પડ્યું. નલધરી ગામ પ્રચલિત થયું. આ પાંચ પીપળી મહાદેવ મંદિર ખાતે ભક્તો દર્શનાર્થે આવે છે અને મહાદેવની પૂજા અર્ચના કરતા હતા. ભક્તોની મનોકામના પૂર્ણ થતી હતી. ભક્તોનો ધસારો વધતો જતો હોવાથી ગામના આગેવાનો અને ભક્તો દ્વારા ભવ્ય મંદિરના નિર્માણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો અને સૌ પ્રથમ ગામના આગેવાનો અને ભક્તોએ પૂજા અર્ચના કરી અન્ય નવી પાંચ પીપળીનું રોપણ કર્યું અને મૂળ સ્થાન ઉપર આવેલ પાંચ પીપળીને ત્યાંથી કાઢીને નજીકમાં રોપણ કર્યું હતું. બાદમાં આ ભવ્ય મંદિરનું નિર્માણ કરાયું હતું. ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાથી શ્રી મનોકામના સિદ્ધેશ્વર મહાદેવથી પ્રચલિત થયા હતા. આ મહાદેવ મંદિર ખાતે ગોવર્ધન દાસજી મહારાજ સેવા કરતા હતા. બાદમાં તેમનું નિધન થતા હાલમાં તેમનો ભત્રીજો નિતેશ દાસજી મહારાજ મહંત તરીકે સેવા આપી રહ્યા છે. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો હોવાથી સોમવારના દિવસે ભક્તો ઉમટી પડતા હોવાથી આ મહાદેવ મંદિર ભક્તોની આસ્થાનું પ્રતીક બન્યું છે.
हम मनोकामना मंदिर श्री श्री मनोकामना सिद्धेश्वर महादेव मंदिर नलधरी કે મહારાજજી हैं અને અમારું નામ નિતેશ દાસજી મહારાજ છે. અને પાંચ પીપળી મંદિર નલધરી ગામે, વાલિયા તાલુકો, જિલ્લો ભરૂચ, ત્યાં અમે રહીએ છીએ અને સેવા પૂજા કરીએ છીએ. આ મંદિર ખૂબ જ જૂનું માનવામાં આવે છે. જે મહાદેવજી છે એ સ્વયંભૂ છે અને લોકોની દંતકથાઓ અનુસાર એવું સાંભળવામાં આવ્યું છે કે અહીંયા પહેલાં જે આ ગામનું નામ નલધરી પડ્યું છે એ પહેલાં સદીઓ પહેલાં અહીંયા નલ નામના રાજા રહેતા હતા. એમની પત્ની દમયંતી, એમણે આ શિવલિંગની સ્થાપના કરી હતી અને તેમના દ્વારા આ શિવલિંગની પૂજા કરવામાં આવતી હતી. અને આજ સુધી લોકોને એ નથી ખબર કે આ સ્વયંભૂ કેટલા જૂના છે. અને મંદિરનું નિર્માણ લગભગ ચાલીસ વર્ષ પહેલાં કરવામાં આવ્યો હતો. ત્યાર પછી ધીમે ધીમે વિકસિત થતાં આ મંદિર અત્યારે વિકાસના પંથે જઈ રહ્યો છે, ધીરે ધીરે વિકાસની પ્રગતિમાં આવી રહ્યો છે. અને અહીંયા શિવરાત્રિના દિવસે મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને શ્રાવણ મહિનાઓમાં લોકો સોમવારના દિવસે વધારે પડતા પબ્લિક, આજુબાજુના ગામડાના લોકો, શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. એ લોકોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. જ્યારે મંદિરનું નિર્માણ થયું ત્યારે આ મંદિરનું નામ મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું હતું. તે પહેલાં એ પાંચ પીપળીના નામે ઓળખવામાં આવ્યું હતું. અહીંયા પાંચ પીપળીના થડમાં જે છે મહાદેવ, એમનો મૂળ નિવાસ પાંચ પીપળીના થડમાં હતો. ત્યાર પછી ધીરે ધીરે પૂજાપાઠ કરીને એ પાંચ પીપળીઓ અલગ જગ્યા પર લગાવવામાં આવી હતી અને ત્યાર પછી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યારના તે સ્વયં શિવજી જે છે સ્વયંભૂ સ્વરૂપે, શિવલિંગ સ્વરૂપે એ અત્યારે મંદિરમાં છે અને એમની પૂજા અને અર્ચના આજ પણ કરવામાં આવે છે અને લોકોની મનોકામના આજે પણ પૂર્ણ થાય છે.
આમોદ તાલુકા મહિલા સુરક્ષાની બહેનોએ પોલીસ જવાનોને રક્ષાસૂત્ર બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. આમોદ પોલીસ મથકે આજરોજ આમોદ તાલુકા મહિલા સુરક્ષાની બહેનો દ્વારા ભાઈ બહેનના પવિત્ર પર્વ એવા રક્ષાબંધનની ઉજવણી કરી હતી. આમોદ પોલીસ મથકના police sub inspector Rajendrasinh Aswar police જવાનો તેમજ મહિલા પોલીસને કપાળે કુમકુમ તિલક કરી જમણા હાથે રાખડી બાંધી હતી. તેમજ બહેનોએ પોલીસ જવાનોને માથે હાથ દઈ હેત વરસાવ્યું હતું. રાખડી બાંધ્યા બાદ બહેનોએ ભાઈઓને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું અને પોલીસ જવાનોને આશીર્વાદ આપ્યા હતા. પોલીસ જવાનોએ બહેનોની રક્ષા કરવાની ખાતરી પણ આપી હતી. પોલીસ મથકે રક્ષાબંધનની ઉજવણી માટે મહિલા સુરક્ષાના ધર્મિષ્ઠાબેન પટેલ, તેલોદ સાયરાબેન કોલવણા, ધનુબેન બુવા, ચંપાબેન મંજોલા સહિતની બહેનોએ પોલીસ જવાનોને રાખડી બાંધી હતી.
આજ રોજ આમોદ તાલુકાના મહિલા સુરક્ષા દ્વારા પોલીસ સ્ટેશનની અંદર રક્ષાબંધનનો કાર્યક્રમ ખૂબ જ હરખભેર કરવામાં આવ્યો છે, જેનો અમને પોલીસ સ્ટેશનમાંથી ઘણો એવો બહેનોને સારો સપોર્ટ મળે છે કે જ્યારે બી કોઈ પણ કામ હોય તો બહેનો ફોન કરે તો તરત એમને સરસ રિસ્પોન્સ મળે છે ને એમનું કોઈ પણ કામ હોય તો પોલીસ સ્ટેશન તરફથી તરત જ થઈ જાય છે. ને અમે મહિલા સુરક્ષા કાયમ માટે પોલીસ સ્ટેશનની સાથે છે.
રક્ષાબંધન તહેવારે ભરૂચ સિટી બસ સુવિધા દ્વારા બહેનો અને બાળકોને એક દિવસ મફત મુસાફરીની ભેટની જાહેરાત વચ્ચે બહેનો અપૂરતી સેવાના પગલે અટવાઈ હતી. ભરૂચ સિટી બસ સેવા વિશ્વ પર્યાવરણ દિવસે શરૂ થઈ હતી, ત્યારથી શહેરીજનોમાં સસ્તી અને સુવિધાજનક સિટી બસ તરફ ઝોક વધી રહ્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી રક્ષાબંધન પર્વે ભરૂચ સિટી બસ સેવા બહેનો માટે મફત મુસાફરીની ભેટ લઈને આવતા મહિલાઓનો બસમાં મુસાફરી માટે તડાકો પડી ગયો હતો. રક્ષાબંધનને અનુલક્ષીને શનિવારે સંધ્યાએ પાલિકા અને સિટી બસના સંચાલકોએ સોમવારે રક્ષાબંધન તહેવારે બહેનો માટે બસમાં મફત મુસાફરીની એક દિવસ માટે જાહેરાત કરી છે.
સંગીતાબેન, આજે જે બસમાં તમે મુસાફરી કરી રહ્યા છો તો નગરપાલિકાએ ફ્રી રાખી છે, તો તમને કેવું લાગે છે અને તમે શું કહેવા માંગશો?
હા, સારું લાગે છે ને આજે બધાને ફ્રીમાં જવાનું છે.
આ ખાસ કરીને બહેનો માટે ફ્રી સેવા ચાલુ કરી છે નગરપાલિકા, શું તમે કહેશો નગરપાલિકા બાબત?
હા, એમ સારું, એ નગરપાલિકાએ સેવામાં આપી આજે ફ્રીમાં બધું છે તે.
આ નગરપાલિકાવાળાએ આજે આપણા અમને બહેનો માટે ફ્રી સેવા આપી છે, બહુ સારું કહેવાય. બહેનો બધી બહુ ખુશ છે આજે કે આજે આ સિટી બસો અમારા માટે એમ બહુ ખુશનો સમાચાર કહેવાય કે બધા આમ સરસ અમને આમ ફ્રીમાં સેવા આપી છે. અમારા માટે બહુ જ સારું છે. આ વાત અમારા માટે ગર્વની વાત છે કે આજે અમારે નગરપાલિકાવાળાએ અમને ફ્રીમાં સેવા આપી, અમને ગર્વની વાત છે.
પરંતુ સિટી બસ સેવામાં તેર રૂટ ઉપર ફક્ત ચાર બસો દોડતી હોવા સહિત પબ્લિક બેવકૂફ બન્યા છે તેવી ઓટો રિક્ષા એસોસિએશનના પ્રમુખે આક્ષેપ કર્યા હતા. જ્યારે મહિલાઓએ સુરત સહિત અન્ય સિટીમાંથી ભરૂચ ખાતે ભાઈને રાખડી બાંધવા આવેલ બહેનોને પણ અપૂરતી સેવાના પગલે રોષ ઠાલવ્યો હતો.
અમે સુરતથી આવ્યા છે. અહીંયા બસની સગવડ માટે આવેલા હતા, પણ બસો એક જ છે નહીં હાલમાં. આ બધી બસો બંધ છે અહીંયા. અમે સુરતથી આવેલા છે, પણ સુરતમાં એટલી સરસ સગવડ હોય છે બસો માટે, પાંચ પાંચ મિનિટે બસો ઉપડતી હોય છે. આજે ફ્રી ડિલેવરી ફ્રીમાં હતું લેડીસો માટે કે ફ્રી સગવડ હતી આજે, તો પણ અહીંયા બસની કોઈ ઠેકાણ નહીં. એક કે બસો અહીંયા છે જ નહીં. અમે ક્યારના બેઠા છે અહીંયા આવીને.
આ બાબતે પાલિકા પ્રમુખે રક્ષાબંધનના પર્વ પર સિટી બસની ખોટકાયેલી સેવાના આક્ષેપ સામે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે ભરૂચના રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝા દ્વારા લોકોને ગેરમાર્ગે દોરવાનું કૃત્ય કરવામાં આવી રહ્યું છે, જે બંધ કરી સારા કામમાં પાલિકાને સાથ અને સહકાર આપે તેમ જણાવ્યું હતું.
ભરૂચ નગરપાલિકા દ્વારા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બહેનો અને નાના બાળકો દ્વારા બાળકો માટે સિટી બસની ફ્રી સેવા રાખવામાં આવી હતી અને એ સિટી બસની આજે અનેકો રૂટમાં ફરે છે અને બહેનો અને નાના બાળકો એ સિટી બસનો લાભ પણ લે છે. આબિદભાઈ મિર્ઝા દ્વારા જે નગરપાલિકાઓને બદનામ કરવાનું જે કૃત્ય કર્યું છે, એમને હું અપીલ કરું છું કે સારા કામમાં આપ વિઘ્ન ના બનો અને ભરૂચની જનતાને ગેરમાર્ગે ન દોરો એવી હું આશા રાખું છું.
ભરૂચમાં પાંજરાપોળ ખાતે શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના સંયુક્ત ઉપક્રમે પાંજરાપોળ ખાતે અને નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે સમૂહ યજ્ઞોપવિતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રાહ્મણોએ જનોઈ ધારણ કરી હતી. શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે ભૂદેવોએ નવો યજ્ઞોપવિત ધારણ કર્યા હતા. આ સાથે જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. રક્ષાબંધનના પવિત્ર પર્વને બળેવ અથવા નાળિયેરી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસે બ્રાહ્મણ પોતાની જનોઈ મંત્રોચ્ચાર સાથે વિધિપૂર્વક બદલાવે છે, જેના ભાગરૂપે ભરૂચ ખાતે પાંજરાપોળ ખાતે શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના ચાળીસ બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે જનોઈ બદલવામાં આવી છે.
શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન અને શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના સંયુક્ત ઉપક્રમે શ્રી પાંજરાપોળ ખાતે ભરૂચમાં નૂતન યજ્ઞોપવિત ધારણ કરવા બ્રાહ્મણો ઉત્સવ, ભૂદેવનો ઉત્સવ, કર્મકાંડીઓનો ઉત્સવ એટલે શ્રાવણી પ્રયોગ. આ નિમિત્તે અહીંયા આગળ શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ અને ગુજરાત સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા દ્વારા અહીંયા આગળ જે કાર્યક્રમ રાખેલ છે તે બદલ હું સર્વ ભૂદેવોના ચરણારવિંદમાં નમસ્કાર કરું છું અને સપ્ત ઋષિઓને પ્રાર્થના કરું છું કે બ્રાહ્મણો એકત્રિત થઈ સર્વ સમાજનું કલ્યાણ કરતા રહે.
જ્યારે ઝાડેશ્વરમાં આવેલ નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે પણ મોટી સંખ્યામાં બટુકોએ મંત્રોચ્ચાર સાથે નવી જનોઈ ધારણ કરી હતી.
શ્રોત્રમ પ્રપદીયે ભાગોજઃ સહોજો મયી પ્રાણ ધર્મે છિદ્રં ચક્ષુગોરદે સમનસોપાત્રણં બૃહસ્પતિર્મે તદ્દધાતુ ષણ્ ભૂર્ભુવઃ સ્વઃ ભગવતે ગંગણપતે નમઃ.
શ્રાવણ માસ એટલે જીવ અને શિવના મિલનનો માસ છે અને એમાં પણ ઉત્તમ એટલે કે પૂર્ણિમા અને રક્ષાબંધન જેવો દિવ્ય તહેવાર છે. તપોવન સંકુલ ભૃગુ ઋષિની આ પાવન ભૂમિ પર નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં દોઢસોથી પણ વધારે ભૂદેવો ભેગા થઈ અને આ જનોઈ બદલવાનું સુંદર મજાનું કાર્ય કરી રહ્યા છે. વેદ વેદાંગ પદ્ધતિથી બ્રહ્મયજ્ઞ તર્પણ તેમજ ઋષિમુનિઓનું પૂજન અને સાથે હેમાદ્રી સંકલ્પ અને દશવિધ સ્નાન સાથે જે દિવ્ય આપણા શાસ્ત્રમાં પરંપરા બતાવેલી છે એ પરંપરાથી આપણે આ યજ્ઞોપવીત બદલવાનું સુંદર કાર્ય કર્યું છે. પવિત્ર એવા રક્ષાબંધનના દિવસે આ ભૂદેવો સુંદર મંત્રોચ્ચાર કરી અને સર્વવિધ મંગલ, સર્વજન હિતાય સર્વજન સુખાય એ પ્રસરે એવી દિવ્ય ભાવના આ તપોવન સંકુલના શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળાના ગુરુજનો, ટ્રસ્ટીજનો અને ઋષિકુમારો બધાને સૌહાર્દપૂર્ણ ભાવના પાઠવી રહ્યા છે.
ભરૂચ જિલ્લા જેલ ખાતે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે બંદીવાન કેદી ભાઈઓને તિલક અને મોઢું મીઠું કરાવી રાખડી બાંધી રક્ષાબંધન પર્વનો ઉત્સવ મનાવાયો હતો. ભરૂચ જિલ્લા જેલ ખાતે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરાઈ હતી, જેમાં ભરૂચ જિલ્લા જેલ અધિક્ષક એનપી રાઠોડ નાઓના સહયોગ થકી પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ તરફથી આવેલ બહેનો દ્વારા જેલમાં બંદીવાન ભાઈઓને તિલક કરી મોઢું મીઠું કરાવી રાખડી બાંધી હતી અને પોતાના દુર્ગુણો દૂર કરી સદગુણો અપનાવી સારી દિશા તરફ વળવાની પ્રતિજ્ઞા પણ લેવડાવી હતી. તેમજ જેલ અધિક્ષક દ્વારા બંદીવાન ભાઈને પોતાની બહેન રાખડી બાંધી શકે તે માટે ખૂબ સરસ આયોજન કરાયું હતું. જેલમાં બંધ ભાઈને બહેન દ્વારા કુમકુમ તિલક કરી મોઢું મીઠું કરાવી રાખડી બાંધવામાં આવી હતી. પોતાનો ભાઈ જેલમાંથી વહેલા છૂટીને નવા જીવનની શરૂઆત કરે તેવી પ્રાર્થના સાથે ભાઈ બહેન વચ્ચે લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા.
આજ રોજ ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધન તહેવાર નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ભરૂચ તરફથી બહેનો દ્વારા બંદીવાન ભાઈઓને તિલક કરી, મોઢું મીઠું કરાવી રાખડી બાંધવામાં આવેલ હતી. તેમજ આજ તમામ બંદીવાન ભાઈઓને પોતાની બહેનો અત્રેની જેલ ખાતે રાખડી બાંધવા માટે આવેલ છે. તેઓ પણ પોતાના ભાઈને તિલક કરી રાખડી, મોઢું મીઠું કરી રાખડી બાંધેલ છે. તે સમયે તેઓના લાગણીસભરના દ્રશ્યો જોવા મળેલ હતા અને બેન તરફથી ભાઈને આશીર્વાદ બી આપવામાં આવેલ કે જે જેનો જે જેલનો સમયગાળો વહેલી તકે પૂર્ણ કરી અને પૂરા પરિવાર સાથે ભળે એવા આશીર્વાદ પણ આપવામાં આવેલ હતા.
વાગરાના ભેરસમ ગામની સીમમાં આવેલ એક ખેતરમાં ઝાડ ઉપર લટકતી હાલતમાં એક ઇસમની લાશ મળી આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. વાગરા પોલીસે સ્થળ પર પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લામાં આપઘાતના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. બેરોજગારી, ધંધામાં મંદી, વ્યાજે લીધેલા રૂપિયા, ઘરકંકાસ સહિત લોનના ભરડામાં ફસાયેલા લોકો જીવનલીલા સંકેલી મોતને વહાલું કરતા હોવાના અનેક કિસ્સાઓ છાસવારે સામે આવી રહ્યા છે. ત્યારે આપઘાતનો વધુ એક કિસ્સો વાગરા તાલુકામાંથી સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ આજે સવારે આઠ વાગ્યાના સુમારે ભેરસમ ગામની સીમમાં લીમડાના ઝાડ ઉપર એક ઇસમની ગળે ફાંસો ખાધેલી હાલતમાં લાશ લટકતી જોવા મળી હતી. ઘટનાની જાણ વાયુવેગે ગામમાં પ્રસરતા ગ્રામજનોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ભેરસમથી સાયકા તરફ જતા માર્ગની બાજુમાં આવેલ ખેતરમાં ઝાડ ઉપર લટકતી લાશની જાણ વાગરા પોલીસને કરવામાં આવતા પોલીસે તાત્કાલિક બનાવવાળી જગ્યાએ આવી પહોંચી લાશને નીચે ઉતારી કાયદેસરની કાર્યવાહી બાદ મૃતદેહને કલરટેક્સ કંપનીની એમ્બ્યુલન્સ મારફતે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. બનાવવાળી જગ્યાએથી મૃતકના ચપ્પલ મળી આવ્યા હતા. યુવકે કયા કારણોસર આપઘાત કર્યો છે તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. મરણ જનાર ઈસમ ભેરસમ ગામનો ખોડાભાઈ ધુરાભાઈ રાઠોડ હોવાનું જાણવા મળ્યું હતું. ઘટનાના પગલે પરિવાર સહિત ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. વાગરા પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ કરાવવા સાથે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર શહેરના કસાઈવાડમાં એક મકાનમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. પાલિકાના ફાયર ફાઇટરોએ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વર શહેરના કસાઈવાડમાં એક મકાનમાં એર કન્ડિશન અને ઇન્વર્ટરની અંદર અચાનક શોર્ટ સર્કિટ થવાથી આગ ભભૂકી ઉઠી હતી. આગને જોતા મકાન માલિકે નગરપાલિકા ફાયર સ્ટેશનમાં જાણ કરતા ફાયર ફાઇટરો દોડી આવ્યા હતા. સાથે વીજ કંપની અને નગરપાલિકાની ટીમ પણ દોડી આવી હતી અને ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જોકે ઘરના સામાનને નુકસાન થયું હતું. વરેડિયા નજીક ટેન્કર ખાબકતા અફરાતફરી મચી જવા પામી હતી. ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ઉડતાલીસ પર આવેલ વરેડિયા ગામ નજીકથી પસાર થતી ભૂખી ખાડીમાં કેમિકલ ભરેલું ટેન્કર ખાબકતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરાથી કેમિકલ ભરી અંકલેશ્વર જઈ રહેલું એક ટેન્કર વરેડિયા નજીક ભૂખી ખાડીમાં ખાબકી ગયું હતું. ટેન્કર ખાબકતા હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વાહનોની લાંબી કતારો પણ જોવા મળી હતી. ઘટનાની જાણ થતાં જ પાલેજ, નબીપુર તેમજ ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ અને એનએચએઆઈના કર્મચારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સર્જાયેલા અકસ્માતમાં ટેન્કર ચાલકનો આબાદ બચાવ થવા પામ્યો હતો. સદનસીબે કોઈ જાનહાની ન સર્જાતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ભૂખી ખાડીમાં ખાબકેલા ટેન્કરને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વરેડિયા નજીકથી પસાર થતી ભૂખી ખાડી પર માર્ગ સાંકડો હોવાના કારણે અવારનવાર અકસ્માતોની ઘટના સામે આવે છે. તો એનએચએઆઈ દ્વારા ભૂખી ખાડીનું નાળું પહોળું કરવા વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકા કેવડિયા એકતાનગરમાં આદિવાસી મ્યુઝિયમ હત્યાકાંડની મુલાકાત લેવા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ આદિવાસી સમિતિના પ્રમુખ શિવાજીરાવ મોઘે કેવડિયા ગભાણા ગામના મૃત્યુ પામેલા બે યુવકોની ઘરની મુલાકાત લીધી હતી અને ગરુડેશ્વર મહાકાળી માતાજીના મંદિરની પાસે આવેલ હોટલમાં પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવ્યું હતું કે આદિવાસી યુવાનો પર થયેલા જાનલેવા હુમલા અને જાનથી મારી નાખવામાં આવ્યા એવા લોકો સામે સીબીઆઈ દ્વારા તપાસ થવી જોઈએ અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલવો જોઈએ અને જલ્દી ફાંસીની સજા આપવી જોઈએ. આદિવાસી યુવાનો પર થયેલા અમાનુષી અત્યાચાર આદિવાસી સમાજ ક્યારેય સહન નહીં કરે. ચોરીની વાત ખોટી છે. આદિવાસી મ્યુઝિયમ હજુ બની રહ્યું છે, ત્યાં લોખંડના મોટા ગડર પડેલા છે. બે માણસ ગડર કેવી રીતે ઊંચકીને લઈ જઈ શકે? આ કોઈ બીજું જ પ્રકરણ છે અને ચોરીનું નામ આપીને કોન્ટ્રાક્ટર અને બીજા લોકો છૂટી જવા માંગે છે. પોલીસ પણ આ કેસમાં આરોપીનો સાથ આપે છે તેવું લોકચર્ચા ચાલી રહી છે. આદિવાસીઓ જોડે જો ન્યાય નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ સભામાં ગરુડેશ્વર તાલુકાના તિલકવાડા તાલુકાના રાજપીપળાના કોંગ્રેસ પાર્ટીના આગેવાનો હાજર રહ્યા હતા અને એમપી મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાના ધારાસભ્ય, માંડવીના ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા.
पर सस्पेंड करना चाहिए। और ये जो आदिवासी पर अन्याय हो रहा है, ये सरकारें उस पर कार्रवाई नहीं करती करके बाकी स्टेट में तुमको इतना नहीं दिखता। जहाँ जहाँ भी ये सरकार है तो हमारा ये कहना है कि और कोई सरकार पर हमारे ये सरकारें जो है बीजेपी वाली कहीं पर करके भाई साहब बोले कि राष्ट्रपति ने तो कम जो आदिवासी है करके उन्होंने इस पर भाग लेना चाहिए। और जो भी गुनहगार है, अब वो जान तो वापस नहीं आ सकती है, वो जो जो भी गुनहगार है उस पर केसेस दाखिल करना चाहिए। उनको फांसी होने के लिए स्पेशल इन्वेस्टिगेशन टीम लगाना चाहिए। और ये पाँच पाँच दस दस साल केस चलते, हमारा चला कि फास्ट कोर्ट जो रहता है, फास्ट ट्रैक कोर्ट है, उस पर एक केस चलना चाहिए ताकि वो जल्दी उसका इन्वेस्टिगेशन हो, उसको वो फैमिली को और हम आदिवासी को न्याय मिले। नहीं तो ये दहशत नहीं होगी तो ये जो कंटिन्यू आदिवासी पर अन्याय चल रहा है कंटिन्यू रहेगा। मैं क्या बोलता हूँ, उनके घर को नौकरी देना चाहिए, इमीडिएट उनके घर को नौकरी देना चाहिए। उनका आज भी जो घर पड़े हुए हैं उसको अच्छा सही उसको घर, क्योंकि वो बच्चे उनकी उम्मीद थी, अब क्या बचे वो उनकी उम्मीद खत्म हो गई उनकी उम्मीद, तो उनको घर बना के देना चाहिए। उनको पहले बोलते तो नौकरी देना चाहिए, परमानेंट नौकरी। ऐसा ये छोटी टाइम बॉन्ड मंथली क्या बोलते तुम्हारे इधर क्या बोलते हैं, हाँ वो ये नहीं चाहिए, परमानेंट नौकरी लगाना चाहिए, ये हमारी मांग है। और माननीय राष्ट्रपति से हम अपेक्षा करते हैं कि ये बहुत ही संगीन मामला है। दो जवान आदिवासी इनोसेंट जिसका कोई क्रिमिनल रिकॉर्ड नहीं, उसको मारा गया है। जिसने मारा है, जिसके आदेश से मारा गया है, ये कट कारस्तान से करा गया, उसको भी फांसी होना चाहिए, ये हमारी मांग है।
કેવડિયામાં જે છ તારીખે ઘટના ઘટી એના અનુસંધાનમાં
નર્મદા જિલ્લામાં ટ્રાઇબલ મ્યુઝિયમમાં જે ગોઝારી ઘટના બની છે, બે સ્થાનિક નિર્દોષ આદિવાસીઓની જે હત્યા થઈ છે તે મામલે આજે કોંગ્રેસનું એક પ્રતિનિધિ મંડળ આવ્યું છે અને કોંગ્રેસના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે આદિજાતિ મોરચાના, તેઓ આવ્યા છે.
અમારા મોઘે સાહેબ અને આખું ડેલિગેશન પીડિત પરિવારને મળવા અને ઘટનાનું નિરીક્ષણ અને એના પાછળ શું કોઈનો હેતુ છે એ જાણવા માટે આવ્યા છે. ઘરની મુલાકાત લીધી, પરિવારને પણ મળ્યા છે.
સાથે સાથે મધ્યપ્રદેશના ધારાસભ્ય ઓમકારસિંહ છે. આપણે સૌપ્રથમ જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે આદિજાતિ વિભાગ, તેમની સાથે વાત કરીશું.
પણ મને એવું લાગે છે કે આ ગુજરાતમાં ભાજપની સરકાર અને દેશમાં ભાજપની સરકાર થઈ છે ત્યારથી મણિપુરની ઘટના હોય,
सर, आज जो मुलाकात की है, दोनों परिवार से आप मिलेंगे, क्या मांग करते हैं?
मांग ये हम यही मांग है, जो फैमिली बहुत गरीब है, आज उनके यहाँ पहले मर्तबा लाइट लगा हुआ है, तो कहने का मतलब है इतनी पुअर फैमिली है।
મધ્યપ્રદેશને પેશાબ કરવાની ઘટના હોય, આદિવાસી યુવક પર ડાંગમાં સેમ ઘટના કસ્ટોડિયલ ડેથની હતી અને આજે પણ જે
अरे अरे
चलेगा,
કેવડિયામાં ઘટના થઈ છે એ માત્ર ને માત્ર આ વિસ્તારને કબજે કરવા, દહેશત ફેલાવવા માટે આદિવાસીઓનો જે અધિકાર છે એ જળ, જંગલ, જમીન પરના અધિકાર પર તરફ મારવા માટે આ કાવતરું છે અને સરકાર સાથે મળીને દહેશત ફેલાવવા માટે આ મર્ડર થયા છે એવું સરકાર પર અને જે પણ એજન્સી છે, સત્યમ એજન્સી, એના પર સીધો આરોપ છે.
तो ये जो फैमिली है गरीब है और ये बच्चे लोगों को हिस्ट्री भी है, ऐसी क्रिमिनल हिस्ट्री नहीं है, तो ऐसे इनोसेंट और ऐसा चार्ज क्या लगा है चोरी का। चोरी आदमी रास्ते पर चोरी, कोई सोना चांदी का दुकान थोड़ी। तो कहने का मतलब फैमिली से मिले, उनको पैसे गवर्नमेंट ने दिए है, वो उसमें सेटिस्फाई नहीं है और उनका उन पर जो अन्याय हुआ है, उनका पहली मांग है जो लोग किया उसको सजा होना चाहिए, उसको उसको फांसी होना चाहिए। और फांसी हो मजदूर के नाम पर नहीं, जो रियल मालक है उसको, और जो पुलिस वाला है जो इन्वेस्टिगेशन करके एक दो मजदूर के नाम देके मोकला हुआ है, उसके ऊपर कठोर कार्रवाई होना चाहिए।
એટલે સરકાર પર પણ ભરોસો નથી. માનનીય રાજ્યપાલ ઇન્ટરવીન કરે અને માનનીય રાષ્ટ્રપતિ પણ આદિવાસી છે, તો આ ઘટનામાં સીબીઆઈની જાંચ થાય, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની ટીમ થાય,
और तीसरी हमारी मांग है वो फैमिली को एक परमानेंट नौकरी देना चाहिए और उनको घर बना के देना चाहिए।
खासतौर पे एक तरह से सरकार की बात करें तो गुजरात सरकार की ओर से जो ट्राइबल मिनिस्टर परिवार से उन्होंने कहा कि सरकार की ओर
રચના થાય અને મૂળ સુધી જઈને આ ઘટનાનું પરિણામ મળે અને આદિવાસીને ન્યાય મળે.
पर चूंकि हमारे आदिवासी भाई हैं और जिनके लिए मैं तो कहना अभी मुझे जानकारी मिली है की संपदा के लिए ये पूरे आदिवासियों की गांव को अधिग्रहित कर लिया गया है। मेरा सरकार से कहना है कि आखिर आप संपदा के लिए तमाम बड़ी कंपनियों को लाकर के यहाँ व्यावसायिक गतिविधि चलाने के लिए आपने हमारे अनादिकाल के पूर्वजों की जो संपत्ति है, जब प्रदेश में और देश में सरकार भी अस्तित्व में नहीं था तब आदिवासी हमारे निवासरत थे। प्रकृति के साथ हमारा जीवन का अटूट रिश्ता है। आज उन जमीनों को आप बेरहमी से छीन रहे हैं, हमारे लोगों की आवाज आप दबाने की कोशिश कर रहे हैं, हमारे लोगों को आप पूरी तरह से पीछे धकेलने की कोशिश कर रहे हैं। ये अन्याय है।
ભરૂચ જિલ્લાના ગંધાર ગામે બિલિયાઈ માતાજીના મંદિરે શ્રાવણ સુદ ચૌદસની ઉજવણી કરવામાં આવી હતી. આહિર સમાજના કેટલાક યુવાનો પગપાળા માતાજીના દર્શને આવે છે. ભરૂચ જિલ્લાના ગંધાર ગામે આહિર સમાજના કુળદેવી બિલિયાઈ માતાજી અને મુગલાઈ માતાજીના મંદિરે શ્રાવણ સુદ ચૌદસની ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ માતાજીના મંદિરે પૂજન અર્ચન અને મહાયજ્ઞ આરતી સહિત વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે માતાજીના મંદિરે વિવિધ ફૂલોથી માતાજીના મંદિરને સજાવટ કરવામાં આવી હતી. લાઇટિંગ તેમજ ડેકોરેશનથી પણ માતાજીના મંદિરને સુંદર રીતે સજાવટ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં વસતા આહિર સમાજના લોકો શ્રાવણ સુદ ચૌદસના દિવસે ભરૂચ જિલ્લાના ગંધાર ખાતે આવેલ બિલિયાઈ માતાજીના મંદિરે મોટી સંખ્યામાં દર્શનાર્થે જતા હોય છે તથા મંદિર પરિષદમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. કેટલાક લોકો તો જિલ્લાભરમાંથી માતાજીના મંદિરે પગપાળા દર્શનાર્થે આવતા હોય છે. ત્યાં સાંજે માતાજીના મંદિરે પૂજન અર્ચન અને માતાજીનું જાગરણ, ભજન, સત્સંગ, કીર્તન સહિતના કાર્યક્રમો યોજાય છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આહિર સમાજના ભાઈ બહેનો પણ જોડાય છે.
આજ રોજ શ્રાવણ સુદ ચૌદસ તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસના રવિવારના રોજ ગંધારના ભાથાની બિલિયાઈ મુગલાણી માતાજી આવેલા છે. ત્યાં સમગ્ર આહિર સમાજ ભેગા થઈ અને ચૌદસનું આયોજન કરવામાં આવેલ છે. ચૌદસના દિવસે સમગ્ર લોક ભેગા થઈ અને માતાજીને અર્ચના પૂજન કરવામાં આવે છે. રાત્રિનું માતાજીનું જાગરણ કરવામાં આવે છે અને સાંજના સમયે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ શહેર જિલ્લામાં ભાઈ બહેનના પવિત્ર પર્વ રક્ષાબંધનની શ્રદ્ધાભેર ઉજવણી. બહેનોએ ભાઈના હાથમાં રક્ષારૂપી રાખડી બાંધી મંગલકામનાઓ પાઠવી. રક્ષાબંધનના પવિત્ર પર્વ પર બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે નવા યજ્ઞોપવિત ધારણ કરવામાં આવ્યા. વાલિયાના નલધરી ગામના પૌરાણિક શ્રી મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસ નિમિત્તે ભક્તોની ભીડ જામી. સદીઓ પહેલા નલધરી ગામે નલ નામના રાજા અને રાણી દમયંતીએ શિવલિંગની સ્થાપના કરી હતી. વર્ષો પહેલા પાંચ પીપળી મહાદેવ મંદિરના નામથી ઓળખાતું હતું. નલરાજાના નામ ઉપરથી નલધરી ગામ પ્રચલિત થયું.
ભરૂચમાં રક્ષાબંધને બહેનો અને બાળકોને સિટી બસમાં મફત મુસાફરીની જાહેરાત વચ્ચે બહેનો અટવાઈ. વિવિધ રૂટ પર ફક્ત ચાર જ બસો દોડતી હોવાના આક્ષેપ કરાયા.
આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.